આજે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, અમરેલી, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય, ફટાફટથી અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર અને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જામજોધપુરથી. જામજોધપુરમાં એરંડાનો નીચો ભાવ આજે એક હજાર પચાસ રૂપિયાથી ઊંચો ભાવ અગિયારસો અગિયાર રૂપિયા હતો. સોયાબીનની વાત કરીએ તો આઠસોથી નવસો એક. તલ આજે સત્યાવીસોથી ઓગણત્રીસો પચાસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર સાઠ, ધાણા આજે બારસોથી તેરસો છન્નું રૂપિયા, ધાણી તેરસો રૂપિયાથી ચૌદસો છ્યાસી. ઝીણી મગફળી આજે એક હજારથી તેરસો એકત્રીસ રૂપિયા, જાડી મગફળી નવસોથી ચૌદસો એક. કપાસ આજે અગિયારસો પચીસથી ચૌદસો છોતેર રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં તો ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે પાંચસો પાંચથી છસો અગિયાર, સોયાબીન આઠસો નેવ્યાસીથી નવસો એક, એરંડો એક હજાર પંચોતેરથી એક હજાર પંચ્યાસી, ચણા આઠસો પાંત્રીસથી અગિયારસો સિત્તેર. લાંબા મરચાં આજે અગિયારસો નેવુંથી ચોવીસો પચાસ રૂપિયા, તલ બે હજાર પિસ્તાલીસથી બત્રીસો સાઠ, ઝીણી મગફળી આઠસો પાસઠથી બારસો છન્નું, જાડી મગફળી નવસો પચીસથી ચૌદસો છવ્વીસ, કપાસ એક હજાર છ્યાસીથી ચૌદસો ઓગણત્રીસ. ધાણાની વાત કરીએ અમરેલીમાં તો અગિયારસો સત્તર રૂપિયાથી ચૌદસો પચીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, જુનાગઢમાં ઘઉં આજે ચારસો એંસીથી પાંચસો બોતેર રૂપિયા, ચણા નવસોથી અગિયારસો, તુવેર ચૌદસો પચાસથી ઓગણીસો ચુમ્મોતેર, તલ પચીસોથી ઓગણત્રીસો પચીસ રૂપિયા, એરંડો આજે એક હજારથી અગિયારસો દસ રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો આઠસો પચાસથી નવસો ત્રીસ, જાડી મગફળી એક હજાર પાસઠથી તેરસો નેવું રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ જુનાગઢમાં તો એક હજાર પચાસથી તેરસો પચાસ રૂપિયા, કપાસ અગિયારસોથી તેરસો એક્યાસી. એ જ રીતે જુનાગઢમાં જીરું આજે ચાર હજાર ચારસો રૂપિયાથી પાંચ હજાર સાતસો દસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો છથી પાંચસો છ્યાસી, મગ બારસો એકાવનથી ઓગણીસો એકાવન, ચોળી આજે એક હજાર એકસઠથી ત્રણ હજાર એકાવન, તુવેર બારસો એકથી ઓગણીસો એક્યાસી, એરંડો એક હજારથી અગિયારસો એકત્રીસ, અડદ અગિયારસો અગિયારથી અઢારસો એકવીસ, ચણા આજે એક હજારથી એક હજાર એકોતેર, કલંજી સોળસોથી ત્રણ હજાર એકાવન, ડુંગળી આજે એકોતેરથી ચારસો એકોતેર. સફેદ ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી તેરસો છોતેર રૂપિયા. આગળ વાત કરવામાં આવે તલની તો ત્રેવીસો સોળથી તેત્રીસો દસ રૂપિયા. ધાણા એક હજાર એકથી ચૌદસો એકસઠ, ધાણી અગિયારસો એકથી સોળસો અગિયાર, લસણ આજે ચોવીસો એકાણુંથી તેતાલીસો એક્યાસી, મરચાં એક હજાર એકથી ચાર હજાર એક, ઝીણી મગફળી નવસો અગિયારથી ચૌદસો સોળ રૂપિયા, જાડી મગફળી આઠસો એકાવનથી ચૌદસો છ્યાસી, સોયાબીન આઠસો એકથી નવસો છ, કપાસ એક હજાર એકથી ચૌદસો એકોતેર. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો ચાર હજાર ત્રણસો એક રૂપિયાથી છ હજાર એકસો એક રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.